શબ્દ ઉચ્ચારણ સરસ્વતી મનમતી આપજો માં, ભૂલ્યા અક્ષર વળવજો, ગુણ ગાઉં દિન રાત. શ્રી રામ જય રામ જય જય રામ.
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 હે અવધ બિહારી પ્યારે રામ.
અવધ બિહારી પ્યારે ભાઈ.
કૌશલ્યાના પ્યારા રામ.
કૌશલ્યાના પ્યારા રામ.
સીતાજી કે પ્યારે રામ.
સીતાજી કે પ્યારે રામ.
દશરથ રાજ દુલારે રામ.
દશરથ રાજ દુલારે રામ.
દશરથ રાજ દુલારે રામ.
દશરથ રાજ દુલારે રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા
રઘુપતિ રાઘવ રાજા રામ.
જાનકી વલ્લભ સીતારામ.
જાનકી વલ્લભ સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
હે અવધ મેં આનંદ ભયો.
જય રઘુવીર લાલ કી.
અવધ મેં આનંદ
જય રઘુવર લાલ કી.
રામ
જય રઘુવર લાલ કી.
રામ
જય બોલો હનુમાન કી.
અવધ મેં આનંદ
જય રઘુવીર લાલ કી.
રામ
જય બોલો હનુમાન કી.
રામ લક્ષ્મણ.
જય બોલો હનુમાન કી.
હાથી ઘોડા પાલકી,
જય રઘુવીર લાલ કી.
હાથી દિયા ઘોડા દિયા,
और दिया पाल के,
હાથી દિયા ઘોડા દિયા,
और दिया पाल के,
જુવાન કો હાથી ઘોડા,
बुढ़ान को पाल के,
જુવાન કો હાથી ઘોડા,
बुढ़ान को पाल के,
અવધ મેં આનંદ ભયો,
जय रघुवीर लाल के,
અવધ મેં આનંદ ભયો.
जय रघुवीर લાલ કે.
બોલો રામચંદ્ર ભગવાન, કૃષ્ણ કનૈયા લાલ.
કી જય. લાલ કી જય.
પવિત્ર માસ છે અને ચૈત્ર માસમાં ઓખાબાઈ એટલે જ કીધું હોય કે ભગવાન પાર્વતી માએ ભોળાનાથે આ બધાએ ઓખાબાઈને વરદાન આપ્યું છે કે ચૈત્ર માસમાં બાઈ તારું ગાન કરશે. હં, એવું વરદાન ઓખાબાઈને આપ્યું કે ચૈત્ર માસની અંદર 3 દિવસ, આમ તો વધારે 3 દિવસ જ કરે છે, એક દી કોઈ ઓખારણ નથી કરતા, 5 દી નથી કરતા, પણ 3 દિવસનો મહિમા છે. એટલે 3 દિવસ ઓખારણનું ગાન ચૈત્ર માસની અંદરમાં પાર્વતીએ કીધું કે જા બેટા, તારું ચૈત્ર માસમાં 3 દિવસ તારું ગાન થશે, ભક્તો તારા ગુણગાન કરશે અને તારો મહિમા વધશે. ઓખારણનો મહિમા આપણે એટલો બધો આપ્યો છે કે શ્રીમદ ભાગવત કથાની અંદર 10મા કંદની અંદર ઓખાબાઈનો મહિમા આપ્યો છે ભાગવતની અંદરમાં.
ભાગવતમાં 10મો અધ્યાય,
અને આ 10મો અધ્યાય છે, 10મા કંદની અંદર આખી ઓખા અનિરુદ્ધની સંવાદ આપ્યો છે, લગ્ન વિધિ આપી છે આ બધી.
સ્કંદ.
એટલે એ ઓખારણ બધા ભક્તો તમે દર વર્ષે સાંભળો છો, સાંભળતા આવ્યા છો, એટલે બધાને ખૂબ ભાવ છે. થોડોક તડકો અને ગરમી ને આવું બધું થોડુંક કષ્ટ વેઠવું પડશે. હં, જે ભક્તો કષ્ટ વેઠી ગયા ને તો આપણે નહીં વેઠી ગયા, કારણ કે એ લોકોએ તો બહુ દુઃખ સહન કર્યું. પ્રહલાદને કહો, મીરાબાઈ કહો, નરસિંહ મહેતા કહો, શેઠ સગાળશા કહો, હરિશ્ચંદ્ર કહો, અયોધ્યાની ગાદીએ રામ આયા 14 વર્ષ વનવાસ ભગવાને ભોગવ્યો, કેટલું કષ્ટ પડ્યું. ભગવાન રામ 14 વર્ષ સુધી વનમાં ફળ ફૂલ ફરાર કરીને પોતે 14 વર્ષ માતાનું વચન પાળવા માટે. અને આ કળિયુગની અંદર માતાનું વચનનું કોઈ મહત્વ તો છે જ નહીં. માતાનું વચન ન પાલે તો કંઈ નહીં, પણ માતાને ખાલી જ્યારે એનો બુઢાપણ આવે ને તારે બાળકો સેવા કરે ને તો 14 વર્ષ જે રામે વનવાસ ભોગવ્યો, હું તો એવું માનું કે એ ફળ ઈવડાઈને મળે જો ગઢપણમાં માતા પિતાની સેવા કરે તો. ભગવાને તો બહુ દુઃખ ને કષ્ટ સહન કર્યું માતાનું વચન પાળવા માટે. અને આમ જોઈએ તો ભગવાન રામની લીલા, ભગવાન રામે પોતે રામ અવતાર, મર્યાદા પુરુષોત્તમ રામ કહેવાના, અખિલ બ્રહ્માંડના સૃષ્ટિના સર્જનહારા એવા પ્રભુ રામ. ભગવાને એવી લીલા કરી, અયોધ્યામાં જન્મ લીધા પછી રાવણને મારવાનો છે. ઘણા બધા અસુરો અને રાક્ષસીઓને મારવા માટે ભગવાન અવતાર ધારણ કર્યો છે. પણ મારા આમ અનુમાન પ્રમાણે એવું લાગે કે ભગવાન ખાસ માટે સંતોના સંગમાં જવા માટે કે અયોધ્યાની ગાદીએ રહીને મને એવો સમય નહીં મળે કે હું સંતો સાથે સત્સંગ કરી, સત્સંગ સાંભળી શકું. એટલે આમ તો 14 વર્ષ સુધી ભગવાને જુઓ તો એકો એક સંતોના આશ્રમે ગયા ભગવાન, અને બધા સંતોનું દર્શન અને સત્સંગનો મહિમા ભગવાને સાંભળ્યો. એટલે કઈ કઈ માતાને તો ભગવાને બહુ આભાર માન્યો છે. આપણે બધા જ દોષ દેવી છીએ, કઈ કઈ માતાએ બહુ ખોટું કર્યું, ખરાબ કર્યું, આપણા રામને વનવાસ આપ્યો. એનો પોતાનો દીકરો ભરત હતો તો ભરતે પણ એની માને દોષિત ગણ્યો, કઈ કઈ માતાને દોષિત ગણ્યા કે તું જનની નથી મારી. આવું આ સુધી ભરત બોલી ગયા છે કે તું આજથી મારી જનની નહીં, જો તું મારી જનેતા હોત તો મારા રામને વનવાસ નો આપત. એટલે હે માં, હું તને આજથી મારી માં નથી માનતો, ત્યાં સુધી ભરત બોલી ગયા છે. એટલે એ રામની આપણે મર્યાદા જોઈએ તો પોતાનું જીવન એવું એને દેખાડ્યું સંસારની અંદર કે પિતાના માતાના કેવી રીતે રહેવાય, આખા સંસારમાં ભાઈ સાથે કેમ રહેવું, ભાઈ ભાઈનો વ્યવહાર કેવો હોય, પતિ પત્નીનો વ્યવહાર કેવો હોય, માતા પિતા સાથે કેવો વ્યવહાર હોય, એવું ભગવાન રામે જન્મ ધારણ કર્યા પછી આપણને બધાને, તમે ને અમે બધા ભેગા આવી ગયા, એ આપણને આજે ભગવાને બતાવવા માટે આ રામલીલા ભગવાન અવતાર ધારણ કરીને કર્યો કે જગતના જીવોને આ થોડોક કાંઈક બોધ લાગે. આપણે રામાયણ બધા જ સાંભળીએ અને ભગવાન રામે બહુ સંતોને અને ગુરુને એટલું બધું માન આપ્યું છે કે નાના હતા ત્યારે ભણ્યા, આશ્રમમાં ગયા, ઝાડવું વાળ્યું, સાફ સફાઈ આશ્રમની કરતા હતા, લાકડા કાપીને લાવતા હતા. આપણે મોક્ષ કેમ મેળવવો એ સુખદેવજી મહારાજે ભાગવતમાં પરીક્ષિતને શીખવાડ્યું એવું નથી. પરીક્ષિતે પોતાને મોક્ષ મેળવવા માટે 7 દી અને કથા શ્રવણ કરી અને પોતાના મોક્ષ મેળવવા માટે ભગવાન ગુરુ મહારાજ ભાઈ એને કીધું, મારો મોક્ષ કરવો તો મારે શું કરવું પડે એમ કે 7 દિવસ કથા સાંભળો તો તમારો મોક્ષ થઈ જશે. એ માટે સુખદેવજી મહારાજે 7 દી કથા કીધી, 7મા દિવસે પરીક્ષિત રાજાનો મોક્ષ થયો. આપણે ભાગવતે બધા સાંભળો છો, લગભગ બધાને આવું બધી સમજણ જ્ઞાન હોય જ છે કે શું કીધું અને કઈ રીતે કર્યું એમ. પણ હવે આપણે આમાંથી કેટલું લીધું એ મહત્વનું છે. હે, આપણે આમાં કેટલું લીધું અને કેટલું આપણે કરવું એ આપણા બાલ બચ્ચા પરિવારને પણ આવા સારા સંસ્કારો આપો. કથા શ્રવણ કરવાનો મહિમા જો મોક્ષ આપતો હોય તો આપણે 3 દિવસ ટાઈમ લઈને કથા ઓખાબાઈની સાંભળવાની થઈ શકતા.
હાથ દીનું ભાગવત તો હાથે હાથ દી ન સાંભળી શકતા, અને સાંભળે ને ધન્યવાદ હું તો કહું છું, સાંભળવું જરૂરી છે. 9 દી રામકથા સાંભળો, 7 દિવસ શ્રીમદ ભાગવત સાંભળો, દેવી ભાગવત. દેવી ભાગવતની અંદર માયા અનેક રૂપ ધર્યા છે, અનેક અવતાર. આજે એનું નવરાત્રિનું નવમું નોરતું છે માતાજી. આમ ઘણા સમય હું ભારતીબેનને કહું કે આપણે એકાદું માતાજીનું નોરતું લેવું છે ચૈત્ર માસમાં, એકાદું નોરતું લેવાય તો માનો આપણે નવરાત્રિ નવે નવ દી નથી થતી, એકાદ દી એના ગુણ ગાય અને આપણે માની નવરાત્રિ એક સરસ મજાની સારી થઈ જાય. એટલે આપણે માતાજીની નવરાત્રિનો એક ગરબો પછી ગવરાવશું, પણ અત્યારે હવે કથા શ્રવણની શરૂઆત કરશું ને.
હવે કઈ 4:45 થયા.
હે ભક્તો મોડા આવ્યા તો ક્યાં મોડા છે બધાએ આપણે ભગવાનને પણ પ્રાર્થના કરવી. 3 દિવસ કથા શ્રવણ થાય અને મારા જીવાને ભગવાન માં સરસ્વતી કંઠે વસે અને થોડોક સૂર દેજો માં સરસ્વતી, હે તો કંઈક આપણે ગાઈ અને ભગવાનના માતાજીના ગુણ ગાઈશું. અને આજે ઓખાબાઈનું આપણે કથા શ્રવણની શરૂઆત કરવી. ઓખારણ જે સાંભળે મા થકી મહારોગ થકી મુકાય, તેને ન આવે કાંકરીઓ ન ચડે એની કાયામાં તાવ, ભૂતને ભણકારો એને ન આવે સપનામાં. પરીક્ષિત પૂછે છે, કહો સુખદેવજી ઓખાનો મહિમા આવ્યો કઈ રીતે થયો ઓખા અનિરુદ્ધનો વિવાહ? હવે મહિમા કહે છે સુખદેવજી કે કઈ રીતે થયો ઓખાનો, કે ઓખાનો મહિમા સમજાવો, કઈ રીતે ઓખાબાઈનો જન્મ થયો, શા માટે થયો, કઈ રીતે એમનો મહિમા છે એમને સમજાવો. દસમા કંદની કહો કથા અને ઉપજે અમને આનંદ કે હરિએ વનરાવનમાં લીલા કીધી વાયો મધુરો હંસ, પ્રથમ મારી પૂતનાને પછી પસાડ્યો કંસ, પછી પધારા દ્વારકામાં પરિણાશે બહુરાણી, 16 સતણી રાણી સત કરીને આણી, તેમાં અષ્ટ કરી પટરાણી. ભગવાન 16,108 પટરાણી કરી, એમાં 8 પટરાણી વધારે વાલા હતા એને. રે તો આવ્યો મધુવન માય રે, કીધું નિર્મળ જળ સ્નાન રાય બેઠા છે આસન વાળી, જમણા હાથમાં સુગ્રીવે કાના છે કાન રે, તો આરાધે શિવ ભગવાન રે. રુધિરમાં સુકાઈ ગયું ને તપથી ત્રિભુવન ડોલે, વળતા બોલ્યા સાથે રે, મારું ધ્યાન કરીને આરાધે રે. બળીરાજેનો બાપ રે તેને માંડી બેઠો માં જા પરે, તમે કહો તો તેને વરદાન આપું ને કહો તો પુત્ર પરિવારના પારણે પડી ગયા છે. દ્વારકાથી અદૃશ્ય થઈ સીધા પોકરણગઢમાં આવી. પણ આ અજમલ રાજાને વચન આપ્યું તો ભગવાન અજમલ રાજાએ પૂછ્યું તમે આવો એની ખાતરી શું, મને ખબર કઈ રીતે પડે? એટલે ભગવાને કીધું કુમ પગલા તારા મેલમાં પાડું, પિતા જાણે રે ભગવાન.
પગલા તારા મેલમાં પડે.
પિતાને ભગવાન આવ્યા એ ખબર પડે એ હાટું થઈને ભગવાન કુમ કુમ પગલા પાડી અને પહેલા બલરામ આવ્યા છે, પાડીને પડે છે, અને પછી કૃષ્ણ ભગવાન આવી અને બલરામની પડખે સૂઈ જાય.